હવે એડ્રેસમાં Khamidana ઘેડ, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ, ભદ્રા ગીર ફાર્મ Khamidana. આ ગાય ગિફ્ટમાં આપી હતી, વાછડી હતી નાની.
આ નાની વાછરી હતી.
હા હા હા, અને આ બધો આખો વંશવેલો એનો જ છે.
વિજયભાઈને હરેક જાનવર પ્રત્યે એટલો લગાવ છે ને, ઘોડાથી લઈ કૂતરાથી માંડીને ગાયો સુધીનો.
ટૂંક સમયમાં કાઠિયાવાડી ઘોડી પણ આવશે.
હા, ટૂંક સમયમાં કાઠિયાવાડી ઘોડી પણ આવશે. કેમ છો ગિરનાર ફાર્મના કલેજા? ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું ગિરનાર ફાર્મ ખરડામાં. અને મિત્રો, આજે આપણે લોકો જવાના છીએ Khamidana વિજયભાઈને ત્યાં. ત્યાં મિત્રો વિજયભાઈ પાસે ગીર ગાયો છે અને હાલમાં એની દેશી ઘીનું પ્રોડક્શન પર ચાલુ કર્યું. તો તમને લોકોને વિજયભાઈ સાથે પણ મુલાકાત કરાવીશ, તો તમે લોકો બ્લોગ પર બન્યા રહ્યો. અને ત્યારબાદ આપણે અક્રમભાઈ ક્યાં જવાનું છે?
પ્રકાશભાઈને ત્યાં નાની કસારી.
પ્રકાશભાઈને ત્યાં. પ્રકાશભાઈને ત્યાં નાની ઘસારી આપણે જવાનું છે અને ત્યાં આપણે ઘોડા જવાના છે. તો તમારે બ્લોગ પર બન્યા રહ્યો, લાઈક છે સબસ્ક્રાઈબ કરી દો. ચાલો આપણે નીકળીએ.
સોનુ સોનાર.
બે ગયા ને ઘોડામાં ફોટા પડ્યા ભાઈ, હાવ પેટ ભરીને હાવ લાગી ગઈ. જોરા કાકા, હું ઘોડી લેવી. હું છે હું આ તને આવા નવા રખડું આમ તેનું પણ બાંધવી ભાઈ. મારે એને આમ પેલાથી આમ ભળતું ટૂંકમાં, અમે બે વાતો આમ દોસ્તારનું ભેળા કરતા અને હું ગમે ત્યાં જતો એને ભેરે લઈ જતો.
તો મિત્રો, વિજયભાઈ તેની ગીર ગાયો આપણે બતાવવા માટે જઈ રહ્યા છીએ, તો ચાલો તમે લોકો તમને બતાવીએ. વિજયભાઈ, હાલમાં આપણા આગળ કેટલી ગાયો છે અત્યારે?
આપણી પાસે મોટી 7 ગાયો છે અને 4 નાના પારું છે.
હા, ચાર નાના પારું છે. ઓલી બાજુ
હાલે
જોઈએ
હાલે,
વાહ, બહુ મસ્ત બનાવ્યું હો વિજયભાઈ.
અંદર છૂટા કે બંધ?
હા છૂટા કાઢી દે, બંધ કરી દે. આ વ્યાણીને તે કે જવા હતું પછી પારા.
વિજયભાઈ, બધી ગીર ગાયું ને?
હા, બધી ગીર ગાય હો.
આ તો હમણાં વ્યાણી.
હા, હમણાં તાજી વહી ગયેલ છે 3 દી પહેલા.
એક ગાયનું આસપાસ લીટર દૂધ કેટલું કરશે?
હવે બધાયનું અલગ અલગ હોય, અમુક કોઈ 7-8 લીટર વાળી છે, કોઈ 5-6 લીટર વાળી છે.
હા હા હા,
હા, ઓછામાં ઓછું 5 લીટર વાળી અને વધારેમાં વધારે 8 લીટર વાળી છે આપણી પાસે.
અને વિજયભાઈ, તમે આ જે વસ્તુ અત્યારે તમે તમારા ઘરના આંગણે બાંધી, એ તમે ક્યારથી ચાલુ કર્યું હતું? તમને ક્યારથી શોખ ક્યારથી લાગ્યો?
હવે ચાલુ કરવા માટે પહેલાં હું ગૌશાળામાં સેવા કરવા જતો.
હા
ત્યાંથી મને એક રાયજાદા સાહેબ કરીને સોંદેડાને, એ રાયજાદા સાહેબે છે ને આ ગાય ગિફ્ટમાં આપી હતી, વાછડી હતી નાની.
હા, આ નાની વાછરી હતી
હા હા હા, અને આ બધો આખો વંશવેલો એનો જ છે.
એવું.
આ એક ગાયનો જ છે બધું.
ટૂંકમાં તમારું બધું ઘરનું પ્રોડક્શન જ છે.
ઘરનું, ઘરની બધી ગાયો આપણા ઘરની જ છે. આ એક ગાયનો જ વેલો છે, આ જે બેઠી ને એનો.
હમ, આનો જ છે.
હા, આની વાછડિયું છે, એની વાછડિયું છે, આ મેન વેલો આનો છે.
હા, ટૂંકમાં એક ઉપરથી આપણે આખું આગળ વધારેલું છે.
હા હા, ને ટૂંકમાં રાખ્યો તે દીથી વિચાર્યું હતું કે આપણે આની સેવા કરવી અને જ્યાં સુધી સેવા થાય ભગવાન કરવા દે ત્યાં સુધી કરવી એમ.
હા હા, નહીં નહીં, બહુ મસ્ત અને બહુ સરસ રીતે રાખેલા છે.
હા
તો મિત્રો, જેવું કે તમે લોકો જોઈ શકો છો, વિજયભાઈ બહુ મસ્ત રીતે રાખેલા છે બધી ગાયોને. અને આ એક ગાય ઉપરથી આખે આખો એટલો વેલો કરવો એ બહુ અઘરી વાત છે. આમ માણસ માટે એટલું સહેલું નથી કે એટલાની નીણ, એની સાચવણ, એનું બધી વસ્તુ ટૂંકમાં જે કરવું એ બધી એકલા માણસનું કામ નથી. પણ જો કે વિજયભાઈએ કરે બતાવી દીધું એક ફેરી, એટલે બહુ મસ્ત, બહુ મજા આવી વિજયભાઈ. અને હવે આપણા ઘીનું પ્રોડક્શન પણ અહીંથી જ છે ને, આના થ્રુ
હા હા હા, આ ગાયોનું જ ઘી જ બનાવીને આપણે માર્કેટમાં વેચીએ.
એવું.
હા,
તો મિત્રો, હવે જે વિજયભાઈની જે કંપની છે, જેમ કે ગીર ગાય ઘીની, તો હવે એ ઘીનું આપણે એક ડેમો જોવાનો છે. મારા ઉપર તો એ ડેમો આજમાવી લીધો મેં, કેમ કે હાલમાં એક બ્લોગમાં ખબર હોય તો તમને કે મને મજા નથી, એટલે ગીર ગાયનું ઘી જે આપણા વિજયભાઈના થ્રુ મને આવ્યું હતું, એ ઘી મેં થોડાક ટાઈમ ખાધું તો મારા શરીરના અંદર અટાણે ફૂલ તંદુરસ્તી છે અને ફૂલ ચુસ્તી છે. તે દી હું અટકાતો હતો, આજ અટકાતો નથી. તો એ ઘી હું તમને બતાવું, જોઈ લ્યો તમે લોકો. તો મિત્રો, આ ઘીનો જાગતો જમૂનો હું છું, તમે લોકો મને જોઈ શકો છો. આ જ ઘી ખાઈ ને અત્યારે હું થોડોક તંદુરસ્ત છું, બાકી હું હાવ નબળો પડી ગયો હતો વચમાં. આ ઘી ખાઈને હું અત્યારે તૃસ્ત છું, તમારી સામે જ છું અત્યારે. વિજયભાઈ, આ ઘી વિશે થોડું ઘણું જણાવો અમને.
એ વિશે ટૂંકમાં તો બસ તમારા જેવા ભાઈઓ દોસ્તારોનો આગ્રહ હતો કે કોઈને છોકરાને મજા નથી, કોઈ હોસ્પિટલમાં હે, તો એ રીતના બધાય અડધો કિલો કિલો જેવી જેની કેપેસિટી એ પ્રમાણે લઈ જતા, બરોબર.
હા
પછી એક બે બાર દોસ્તાર હે તો એને કીધું કે ભાઈ અમારે જોઈએ.
હા
અને પછી ટૂંકમાં બધાની રિક્વાયરમેન્ટ વધવા માંડી, તો હવે આપણે ટૂંકમાં પહેલાં મારું બધી દૂધ ડેરીમાં જતું, તો હવે ડેરીએ બંધ કરી દીધું અને હવે ટોટલી દૂધ આપણે મેરવેન વલોણા પદ્ધતિથી આપણે દેશી ગીર ગાયનું ઘી બનાવીએ, બરોબર.
હા હા, દેશી પદ્ધતિથી. એ પણ મિત્રો આગળ તમને હું બતાવીશ, દેશી પદ્ધતિથી બને છે.
હા હા, મેરવીન અને વલોણા પદ્ધતિથી જ બનાવવાનું, બરોબર.
ને અત્યારે મિત્રો તમે આ ઘી જોઈ શકો છો, એકદમ લાઈવ છે, ગરમા ગરમ છે. અત્યારે મેં હાથમાં પકડ્યું, થોડીક વાર થઈ ગયું એટલે મેં વિજયભાઈને આપી દીધું. ધકતે ધકતું જ છે, ગરમા ગરમ લાઈવ તમે જોઈ શકો છો અત્યારે.
હા, હમણાં જ ગરમ કર્યું.
હા, ને આ વિજયભાઈ જોતું હોય તો તમારા ફોન નંબર કોન્ટેક્ટ જરીક.
મારા નંબર 99041 19336, બરોબર. Khamidana ઘેડ.
તો તમારો એડ્રેસ ને કોઈ મિત્રોને જોતું હોય તો કિંમત ને એ કહી દો.
હવે એડ્રેસમાં Khamidana ઘેડ, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ, ભદ્રા ગીર ફાર્મ Khamidana, બરોબર. અને આની કિંમત અત્યારે આપણે 1800 રૂપિયા રાખેલી છે. નેચરલ અને શુદ્ધ, 100% ગેરંટીવાળું, બરોબર. બાકી બજારમાં 2500થી 3000 રૂપિયા લે છે આના. પણ આપણે ટૂંકમાં શરૂઆત છે, બરોબર. અને ભાઈઓ દોસ્તારો ગ્રુપમાં જ વધારે જાય છે, એટલે આપણે આપણા જે ડેરીએ દૂધ જાતું એમાં થોડાક આપણે ટૂંકમાં વ્યવસ્થિત ભાવ સૂજી જાય એ જ કરીએ આપણે, બરોબર. ખોટો નફો આ તે એવું કંઈ વધારાના પૈસા આપણે કંઈ લેતા નથી.
નહીં, બરાબર છે.
1800 રૂપિયા જ રાખ્યા છે કે જેથી કરીને દરેકને પોહાય.
ને બહુ સરસ રીતે આ હું તમને આખી પદ્ધતિ પર આગળ જણાવીશ તમને આગળ કે કઈ રીતના 100% શુદ્ધતાની ગેરંટી.
100% શુદ્ધતાની ગેરંટી.
તો હું તમારી સામે નમૂનો છું, તમને દેખાવ જ છું અત્યારે, બરાબર. આગળ કઈ રીતના ઘી બને, કઈ રીતના આખી પ્રોસેસ છે એ પણ હું તમને બતાવીશ. તમે આગળ આગળ બ્લોગમાં બન્યા રહ્યો. બાકી પ્રેમ તો તમે જોઈ જ શકો છો વિજયભાઈને ગાયો પ્રતિ.
માં ઉપર બેહાડ્યો.
હા, એક જ છે. હાલે ઘરે હાલે
એ પણ જબરી છે,
હાલે હાલે રાજવીર.
આને ઘી આપો કે વિજયભાઈ?
જોતા ખરી ભાઈ.
બસ.
વિજયભાઈને હરેક જાનવર પ્રતિ એટલો લગાવ છે ને, ઘોડાથી લઈ કૂતરાથી માંડીને ગાયો સુધીનો.
ટૂંક સમયમાં કાઠિયાવાડી ઘોડી પણ આવશે.
હા, ટૂંક સમયમાં કાઠિયાવાડી ઘોડી પણ આવશે, એ અજીતભાઈનું કહેવાનું છે. ને એ લાવીએ દેખાડશે એક ફેરી.
ના ના, આપણી પાસે હતી જ, પણ સમયના સંજોગોએ ટૂંકમાં વેચી દીધી હતી.
હા,
હવે હા, પાછી ઈચ્છા થાય, ટૂંકમાં ઈચ્છા તો હે, પણ એનો ટાઈમ થાય એટલે આવી જાય.
ફરી એકવાર આપણે લેતા આવીએ. મિત્રો હવે આપણે વિજયભાઈ પાસે જાણીએ કે એ ઘી કઈ રીતે બનાવે. વિજયભાઈ થોડુંક સમજાવો અમને ડિટેલમાં.
હવે ઘીમાં તો ટૂંકમાં જે આપણે જે જૂના આપણા વડીલો જે રીતના જે પદ્ધતિ હતી આપણે એ જ પદ્ધતિ અપનાવી.
હા
જેમ કે ગાયોને ટૂંકમાં મિલ્કિંગ કરીને દૂધ દોઈ લીધા પછી આપણે જે દૂધને અમુક ટેમ્પરેચર સુધી ગરમ કરીને પછી એમાં મેરવાણ નાખી દઈએ, બરોબર.
હા,
મેરવાણ નાખ્યા પછી સવારના ટૂંકમાં બ્રહ્મ મુહૂર્તમાં સવારના ત્યારે એ દહીંને દેશી વલોણાથી, આવો તમને વલણ બતાવું.
ચાલો આપણે દેશી વલોણું પહેલી વખત જોઈએ.
તો આ દેશી બોલો.
આ વલોણા પદ્ધતિથી જ આપણે હે ને આપણે માખણ બનાવીએ, બરોબર? માખણ આપણે દહીંને પછી વલોણામાં ટૂંકમાં પદ્ધતિથી જ માખણ નીકળે, માખણમાંથી પછી ઘી બનાવીએ.
ટૂંકમાં આને આમથી આમ વલોવાનું, બરાબર ને?
હા હા. હવે અત્યારે સમયનો અભાવ હે ને ઘરે કોઈ નથી, નકર બધું ટૂંકમાં તમને બતાવે તો ગોરી આ તે ને નેચરલ બતાવે.
અને ઓલા હા,
અને આ વધારે પૂરતું કામ અમારું સવારનું છે કે સવારના 5 થી 6ના ગાળામાં, એટલે અટાણી બધું કામ પતી ગયું, નકર તમને લાઈવ બતાવે કઈ રીતના નીકાળીએ.
5 થી 6. હા, નહીં, બહુ સરસ રીતે. ને આ દેશી પદ્ધતિ અત્યારે ક્યાંય જોવા નથી મળતી. અત્યારે બધા ઇલેક્ટ્રિક વસ્તુ આવી ગઈ, અત્યારે દેશી પદ્ધતિ તો ક્યાંય જોવા જ નથી મળતી. ને મહેનત બહુ, અને બીજા નંબરમાં જો આનાથી તંદુરસ્તી મળતી હોય ને તેનું કારણ આ દેશી પદ્ધતિ.
એમાં મહેનત બહુ પડે ભાઈ દેશી પદ્ધતિમાં.
બાકી અત્યારે ઇલેક્ટ્રિક વસ્તુ તો બધી આવવાની જ છે, નહીં તો થાય જ છે, પણ આ દેશી પદ્ધતિથી જે તાકાત મળે ને એ તો અત્યારે જોવા નથી મળતી. એ આપણા વિજયભાઈ પાસે છે, તો એ આગળ વધારે તો આપણે પણ એને સપોર્ટ કરશું. તો ચાલો આગળ આગળ. તો મિત્રો ફાઇનલી હવે હું આવી ગયો છું ફાર્મ હાઉસે. અને તમે લોકો વિચારતા હશો કે કેમ પ્રકાશભાઈની અહીંયા જવાનું હતું ને આ લોકો ડાયરેક્ટ ફાર્મ હાઉસે આવી ગયા. તો મિત્રો એમાં બન્યું એવું કે આપણે વિજયભાઈને ત્યાં એક રીલ પણ શૂટ કરવાની હતી, તો એમાં આપણા આગળ સમય ના રહ્યો. અને બીજું કારણ એ હતું કે પ્રકાશભાઈ પણ હાજર નહોતા ઘરે, અને જો પ્રકાશભાઈ હાજર હોય તો આપણે ઘોડિયું છોડીએ અને રાઈડ કરીએ તો મજા આવે, બરાબર. એટલે આપણે પ્રકાશભાઈને ત્યાં જવાનું નેક્સ્ટ વ્લોગમાં રાખશું, બરાબર. અત્યારે અહીંયા વિજયભાઈને આપણે મળીને આવી ગયા છીએ. અને તમને લોકોના વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો, અને વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. અને મિત્રો અમે તમારા માટે એટલી મહેનત કરીએ છીએ, બરાબર, તો થોડો ઘણો સપોર્ટ તો તમારા તરફથી બનવો જોઈએ. તો બને એટલો સપોર્ટ કરો તમારા ભાઈને, અને મળીએ બીજા વ્લોગ ઉપર. ત્યાં લગીન બાય.
Audio Jungle.